વંથલીના ઝાંપોદડ ગામે મોબાઇલ ટાવરને લઈ સર્જાયો વિવાદ. રહેણાંક વિસ્તારમાં ટાવર ઊભો કરવાની પંચાયતે મંજૂરી આપતા સ્થાનિકોમાં રોષ. મહિલાઓ સહિત સ્થાનિક લોકોએ સ્થળ પર જઈ કામગીરી અટકાવી. જૂનાગઢ જિલ્લાના વંથલીના ઝાંપોદડ ગામે આજે મોબાઇલ ટાવરની કામગીરીને લઈ વિવાદ સર્જાયો હતો. જૂના ગામતળમાં આશરે એકસો પચાસ રહેણાંક મકાનો આવેલ હોય તેવી જગ્યાની વચ્ચે ગ્રામ પંચાયત દ્વારા ખાનગી જગ્યામાં ટાવર ઊભો કરવાની મંજૂરી આપી દેતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે આજરોજ મોબાઇલ ટાવરની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિક મહિલાઓ સહિત નગરજનોએ વિવાદવાળી જગ્યા પર જઈ ભારે રોષ વ્યક્ત કરી કામગીરી અટકાવવામાં આવી હતી. વધુમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વહીવટી તંત્રને પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આવનાર દિવસોમાં આ જગ્યા પર ટાવર ઊભો કરવામાં આવશે તો મહિલાઓ દ્વારા ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ઝાપોદડ, મારું નામ મીનાબેન અમૃતલાલ શેખાય. આ ટાવર નખાય એનાથી અમને વિરોધ છે પાડોશીને બધાને. બીજે ગમે ત્યાં નાખે ટાવર, એના માટે અમને વિરોધ નથી. અને આ ટાવર તાત્કાલિક બદલાવાનો અમે નિર્ણય લઈએ છીએ. છેલ્લે બાકી નહીં નખા નખાય ત્યાં સુધી અમે આનો ઉપવાસ ઉપર ઉતરશું.
ઝાપોદડ, મારું નામ અસ્મિતાબેન અમિતભાઈ જાવિયા ને આ ટાવર ઊભું થાય ત્યાં અમારી મંજૂરી નથી. આરોગ્ય ખાતાએ આ નુકસાનીકારક હોવાથી અમે ગામજનોએ સહમત નથી. છતાંય અમારે બળજબરીથી થાય છે તો અમારે આ ટાવરનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આંદોલન ઉપર રહેશું.
ગામ ઝાપોદડ, મારું નામ રેખાબેન રાજેશભાઈ દલસાણીયા છે. જ્યાં ટાવર ઊભું કરવાનું છે ત્યાં બાજુમાં જ રહીએ છીએ. આ ટાવરનો અમારો વિરોધ છે અને આ ટાવર નુકસાનકારક છે. અમારા ગામજનોને બધાની સહમતિ નથી.